Arvalli ના બાયડમાં આવેલ આંબેડકર ચોકમાં ગંદકીનું સામ્રાજ્ય. આંબેડકર ચોકમાં અનુસૂચિત જાતિ સમાજ અને લઘુમતી સમાજના લોકો રહેવાથી વિકાસના કોઈ કાર્ય બાયડ નગરપાલિકા દ્વારા જાતિગત ભેદભાવ રાખીને કરવામાં આવતા નથી.
Subscribe now and press the bell icon. Never miss an update.
Arvalli ના બાયડમાં આવેલ આંબેડકર ચોકમાં ગંદકીનું સામ્રાજ્ય. આંબેડકર ચોકમાં અનુસૂચિત જાતિ સમાજ અને લઘુમતી સમાજના લોકો રહેવાથી વિકાસના કોઈ કાર્ય બાયડ નગરપાલિકા દ્વારા જાતિગત ભેદભાવ રાખીને કરવામાં આવતા નથી. છેલ્લા પંદર વર્ષથી રજૂઆતો કરી અને આવેદનપત્ર આપીને થાક્યા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. દર ચોમાસાના સમયમાં અહીં આખા ગામનું પાણી ભરાય છે. બાયડ નગરપાલિકાના રાજમાં ગંદકીનું સામ્રાજ્ય. બાયડ આંબેડકર ચોકના રહીશો માટે નગરપાલિકા છે કે નહીં એ પ્રશ્ન ઊભો થયો છે. બાયડ આંબેડકર ચોકની આજુબાજુમાં અનુસૂચિત જાતિ તેમજ લઘુમતી સમાજના લોકો વસવાટ કરે છે. બાયડ આંબેડકર ચોકના વિકાસની વાતો કરવામાં આવે તો કેવા પ્રકારનો વિકાસ થયો છે એની એક ઝલક બતાવવામાં આવી રહી છે. નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી ગટર લાઇન એક નંબરની બદતર હાલતમાં સાબિત થઈ છે. બીજી જો વાત કરવામાં આવે તો વારાસી નદી કાદવ કીચડથી ભરેલી દુર્ગંધ મારે છે. પાણીનો પ્રવાહ જઈ શકે તેવી બિલકુલ હાલત નથી. કચરો તેમજ કાદવના ઢગ થઈ ગયેલા છે. આંબેડકર ચોકના આગળના વિસ્તારમાં શૌચાલય બનાવવામાં આવ્યું છે. શુભમ ફાઉન્ડેશન દ્વારા શોભાના ગાંઠિયા સમાન બન્યું છે. આ શૌચાલયમાં એટલી ખરાબ દુર્ગંધ મારે છે, પાણી બહાર નીકળે છે, લોકો ત્રાહિમામ બન્યા છે. વારાસી નદી પેક થઈ ગઈ છે પણ બાયડ નગરપાલિકાના પેટનું પાણી પણ હલતું નથી. અનેકવાર રજૂઆતો કરવામાં આવે છે, ઉપવાસ કરવામાં આવે છે, ધરણા કરવામાં આવે છે. પંદર વર્ષથી સતત રજૂઆતો કરીને થાકી ગયા છે, પરંતુ પરિણામ શૂન્ય મળ્યું છે. આપને બતાવવામાં જે દ્રશ્યો આવ્યા છે તેમાં આપ જોઈ શકો છો કે કાદવ કીચડથી વરાસી નદી પેક થઈ ગઈ છે. શૌચાલયની હાલત કંડમ છે, ગટરો ઉભરાય છે, એનું પાણી આંબેડકર ચોકમાં પ્રવેશ કરે છે. કચરાપેટીનો ડબ્બો ઓવરફ્લો થઈને નીચે કચરાના ઢગ થયા છે, છતાં કોઈ જોવાવાળું વ્યક્તિ નથી. આવી પરિસ્થિતિ હોવા છતાં તંત્ર કેમ ચૂપ છે? બાયડ નગરપાલિકામાં વહીવટ કરતા જ કોઈના હોય તેવી પરિસ્થિતિ આવી છે. રજૂઆત કરવી તો કોને કરવી? રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. એવું તે કેવું ગટર લાઇનનું કામ કરવામાં આવ્યું છે કે બધી જ ગટરો ઉભરાઈ ગઈ છે. રજૂઆત કરવામાં આવે તો એવો જવાબ મળે છે કે ગટરનું પાણી આગળ જઈ શકતું નથી. એ માટે જવાબદાર કોણ, પ્રજા કે નગરપાલિકા? બાયડ આંબેડકર ચોકમાં અનુસૂચિત જાતિ તેમજ લઘુમતી સમાજની વસ્તી હોવાથી તંત્ર ધ્યાન દોરતું નથી કે શું? અનેક સવાલો ઊભા થયા છે.
આંબેડકર ચોકમાં વર્ષની અંદર અનેક કાર્યક્રમો થાય છે. આંબેડકર ચોકમાં આવેલી આંગણવાડી નાના નાના ભૂલકાઓ રોજ આવે છે. આંગણવાડીની આજુબાજુનો જે વિસ્તાર છે ગંદકીથી ભરેલો છે. બાળકો રોગના ભોગ બને તેવી પરિસ્થિતિ સર્જાય એમ છે. હવે ચોમાસું નજીક આવી રહ્યું છે. વરસાદી પાણી નદી પેક હોવાના કારણે ઘરોમાં પ્રવેશે તો નવાઈની વાત નહીં. માટે તંત્ર દ્વારા ઝડપથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવી તેવી અહીંના રહીશોની માંગ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.